થઈ જાય તો એમ તમારી પાસે ખોટી કોડી નથી માંગતા, ના બંધ થઈ જાય તો અમને કઈ ફેર પડતો નથી. અમે એવો ઠેકો નથી લીધો કે દુનિયા સુધારીને જવું. મહેનત કરીએ છીએ, જેટલા એ માર્ગે જાય તો ભલું છે, બાકી જે કરવાના એ હરકતો કરવાના છે. આટલા બધા સાધુ સંતો મહંતો જતા રહ્યા, એ બધા ના જગાડી ગયા. ભગવાન રામ જેવા પોતે જતા રહ્યા તો બધા સફાયો ન કરી ગયા, તો અમારે શું થશે? પણ કઈ ના કરવું એની કરતા કંઈક તો કરવું. અમે કારણ કે ઘણા તમે જે આ દુઃખ વ્યાધિ લઈને આવ્યા, આમાં જે કઈ બેઠા છે તો મનમાં કંઈક ને કંઈક પ્રશ્ન લઈને આવ્યા છે, બાકી એમનામ તો ભગવાન પાસે કોઈ જતું નથી. જાય અને શરૂઆતથી લઈ કે આજ એવું નથી કે આમે બધું ઊભું છે, કંઈક એવા ઘણા છે મારા અંગત મિત્રો કે મારામાં કોઈ બદલાવ ના આવ્યો. 25 વર્ષે મેં એને જોયો છે તો હું સામેથી કહું કે પેલા ઉભા એમને બોલાવજો, અમે 20 વરામાં ભેગા હીરા ગયા હતા. સમજાય? હવે માણસ ઉપર થાય પછી એમ કે હા ભાઈ એ સમય હારે હતો, હું હતો, પણ હવે એ બધું નથી, હું બદલી ગયો. બદલાવાનું નથી, બદલાવાનું છે પણ અંતર આત્માથી, દુનિયા માટે નહીં. સમજાય કે કોઈ મોટું બનવાનું જ નથી આ જગતમાં. ગમે એ નાનો માણસ મોટો માણસ, ઉપરેખા આપણે આપી છે. બાકી કોઈ મોટો માણસ કે ભગવાને પુષ્પક વિમાન મોકલ્યું ને એને સ્વર્ગમાં લઈ જાય એવું જોયું? કર્મોને આધીન છે બધું, કર્મો આપણે કરવાના છે. હું એવું નથી કહેતો અત્યારે લગીન આપણને સાચી દિશા ના મળી, નો ડાઉટ, આપણે ના જઈએ ગયા. પણ આજ જો તમને કદાચ આ દાદાના સાનિધ્યમાં આવ્યા છો, 5 શબ્દો મારા મગજમાં ફિટ થાય તો જ કરજો. હું એવું નથી કહેતો કે લઈને જજો, જીવન તમારું છે, કેવી રીતે જીવવું એ તમે નક્કી કરજો. સમજાય? કારણ કે જો અમે અમારામાં બદલાવ લાવ્યો તો અમને અમારું જીવન તો સુધર્યું, પણ બીજા 25 જણાના જીવન સુધારવામાં માધ્યમ બન્યા છે. હું કોઈ સાધુ સંત સંન્યાસી ફકીર બાબા નથી. તમે જીવો એમ જ જીવું છું. તમે જેટલા કલાક કાર્ય કરો છો એટલા કલાક હું નોકરી જોઉં છું. મેં પરમાત્માને ક્યારેય નથી કીધું મને અઢળક સંપત્તિ આપો, એટલી બધી તાકાત આપો, હું કંઈક જગતમાં ચમત્કાર કરું. ના, એને એટલું જ કીધું મારી જેટલી લાયકાત હોય અને તને જેટલું મંજૂર હોય એટલું જ બનાવડાવજે, આગળ વધારાનું ના બનાવતો.
તમે જે આ ગાઈ ઘણા મને કે કેટલું બધું દુઃખ છે જીવનમાં, કઈ વધ્યું ના, હવે આત્મહત્યા કરવાની. તો એ બધું પૂછવા હાટું ધક્કો ના ખવાય, પી લેવાય દવા. એવા માય કામલાની આ ધરતી ઉપર જરૂર જ નથી. સાચી વાત છે ને? એ અને મરી જવું એ હેલી વાત નથી ભલામણ. જો એવી કાયરતાથી મરું, મેં મારો પોતાનો અનુભવ કરું અને ઘણા આમાં બેઠા છે, મારે કોઈનું ઉભા કરવાની જરૂર નથી. મેં એવો સંઘર્ષ કર્યો, મારી પાસે નવી સાયકલ નથી, બોલો, હરખા પંખા નતા, પણ મેં ભગવાનને ક્યારે એવું નથી કીધું કે મને ગવર્મેન્ટ નોકરી આપી દીધી. સંઘર્ષ કરવો છે. સુખ ને દુઃખ તો એક નસીબની વાત છે. હું એવું નથી કહેતો, ઘણા એમ કહે છે પૈસા આપ્યા છે એનો મોહ ના રાખજો. એ બધા કહે છે, મોહ તો બધાને છે. કહે છે ને કે કમાવા પૈસા જરૂરી છે, કમાવો, કારણ કે પૈસો હશે તો તમને કોઈક બોલાવશે, નકર કોઈ તમારું લેવલ નથી આ જગતમાં. સાધુ સંતમાં એ છે, પણ જગતમાં તમારું કોઈ લેવલ નથી. સાધારણ દાખલો આપું કે કદાચ તમને એમ થાય કે તમે છૂટક મજૂરી કરો છો, કંઈક આશા બંધાણી, તમને એમ થયું થોડીક જમીનની દલાલી કરવી છે, તો એમાં સારું મળતર છે. આવું લોકોની મનોગ્રંથિ છે કે એકાદું 5 વીઘાનો સોદો કરાવો, લાખ 2 લાખ બે ની ક્રીપ થાય, થાય છે ને? આ કે ના તો બોલો, આ નકર પડ્યું મૂકું, મારા હાટે થોડો બોલું છું. ચમત્કાર જોતો બધા કે આ એમ પગે લાગ્યું ચૂકી થઈ જાય, એવું ભ્રમમાં આવતા ને આ એવું કશું છે જ નહીં. પછી જે પોતાના બદલાવમાં લાવ્યો, પોતાના જીવનમાં પરિવર્તન લાવ્યો, સારા માર્ગે ચાલ્યો, એના દાદાએ પરચા આપ્યા છે. બધા માટે એ પરમાત્મા છે. તમે જેટલાના કાર્ય કરીને આયા એ બધી ખબર છે, સમજાય? એટલે એક સાધારણ ઉપમા આપું તમને કે જો તમે સાયકલ કે મોટરસાયકલ લઈને કોઈને જગ્યા બતાવવા દલાલી કરવા જશો તો સામેનો વ્યાપારી હશે એ તમને બાઇક જોઈને તમારું તારણ કાઢશે કે આ વાત હટી હલવા છે, આમાં શું હોય? પણ એની એ જ વસ્તુ તમે ફોર્ચ્યુનર લઈને જશો, તરત કહે છે હા તેમ કરો એ ઠીક કહે છે ને? એટલે દેખાવ થઈ ગયો છે જગતની અંદર, દેખાવ છે. આપણને સલાહ આપવા વાળા એમ કે ભાઈ પૈસાનો મોહ મોહ છે, તો તમે આલીશાન જિંદગી કેમ જીવો છો? હું કોઈનું નહીં, હું નહીં કહું, ખુલાસો નહીં કરું, તમે બધા સમજદાર વર્ગ છો.
બધાને બધી ખબર પડે. આપણને કે પુણ્યદાન કરવું કરવું, હું ના નથી પાડતો, આપણે કમાઈમાંથી કરવું, પણ યોગ્ય જગ્યાએ કરવું. તમારું મન રાજી હોય એવું જરૂરી નથી કે ગમે ગમે એટલો કોરો ચેક આપી દીધો. આપણને ભગવાને યથાશક્તિ 500 રૂપિયાની મજૂરી આપી તો ભગવાન એવું નથી કહેતો દર વર્ષે લાખ રૂપિયા દાન કરી દો. તમારામાં એટલી તેવડ છે, તમારું ટિફિન બને છે તો મેં બે રોટલી વધુ લઈ જાઓ, રસ્તા ઉપર કોઈ ભૂખ્યો માણસ હોય, કૂતરું હોય, એને ખવડાવી દો, એ પુણ્ય જ છે. તમે એવી ગ્રંથિ બાંધો, મારું આટલા લાખનું કામ થાય, મારે દાન કરવું, બરોબર ને? અને મેં જાજા વાગે હું અહીં સાંભળતો હોય કે મેં દાદા વાંચ્યું છે, મારું કામ થાય આટલા નાળિયેરનું તોરણ બાંધવાનું છે. હવે નાળિયેરથી હું લેવા દેવા ભગવાન? હું કોઈનો વિરોધ નથી કરતો, પણ યુગોથી ભગવાન નાળિયેર જ ખાતો આવ્યો. રોજ આપણને બટેકાનું શાક આપશે, ભાવશે? આ કે ના તો બોલો. એવી વસ્તુ હું પ્રેક્ટિકલ બોલું છું. શું કરવું, બીજા ખોટા છે હું સાચો છું એવું નથી કહેતો, પણ કંઈક લોકોને સાચું લાગ્યું છે તો રોજ આટલું માણસ આવે. આ જગતમાં કોઈ મૂર્ખ નથી કોઈ, સમજી લો. આપણને કહેવા વાળા દાન કરજો તો આપણા ઘરે ફાળો ઉઘરાવા દે જ આવે. આ બધા મોહમાં ના પડો તો તમે શું કરો? હું કોઈની ટિપ્પણી નથી કરતો. ત્યાં ઘણી વાર આપણને એમ કે આ બધું ત્યાગવું, બ્રહ્મચર્ય પાળવું, ફલાણું કરવું, એટલે આપણે દેખાવ માટે કોઈક ભાઈબંધ મિત્ર હોય કે મેં હવે આટલા દિવસથી બ્રહ્મચર્ય પાળવાનું ચાલુ કર્યું, એ જાદુ નભવાનું નથી, લોકોને દેખાડવા ત્યાં કર્યું છે, બાકી મનથી બ્રહ્મચર્ય ત્યાં નથી પાડ્યું. દ્રષ્ટિમાં પાપ છે, ના હોય તો મન કહો. કોઈ એમ કે મેં પુણ્યદાન ચાલુ કર્યું છે, એ પુણ્યદાન ચાલુ કર્યું, નો ડાઉટ, સરસ છું, સારી વસ્તુ છે, પણ હાથ પડે તો કોકના ગાળિયા કરે, પેલા એમાં સુધારો લાગે. સમજાય? આ ગમે એટલું બોલું પણ જો બહાર આપણે નીકળ્યું કોકનો પાકીટ જરા ફટ દઈને હંતાડવાના છે, હંતાડવી દે. એ હોમાં એક જ જડકો હોય, આપી દે. અને જાજુ માણા દુખી તો મેં એ જોયું, કોકનું સારું છે, પોતાના દુઃખથી દુખી નથી ને એટલો કોક સુખી થાય એમાં દુખી છે. જોજો, એ ગેરવ્યાજબી વાત કરું છું.
વરસાદના હોઈ ગયા છો કે શું? વાકે ના તો બોલો. અહીં મને શરમ લાગે, મને એમ થાય ક્યાં કાશ્મીરમાં બરફની દુકાન કરવા બેઠો એવું છે. જાગવું જ નથી, આપણે કોકના પગ ચાલવા છે અને કોલ ભરવા છે રવિવાર ને ગુરુવાર ને શનિવાર ભરો ઠેલ્યું લઈને. જોરાએ કઈ થવાનું નથી. કરતો હરતો નારાયણ છે ભાઈ, પરમાત્મા જ કામ કરે છે. મનુષ્ય ક્યારે નહીં. મનુષ્ય કોકને ટેકો આપીએ કે ભાઈ, કારણ કે ચમત્કારી હશે ને તો આ ચમત્કાર કઈ નહીં કરી શકે. કેમ કે એક ચમત્કાર કરશે તો દુનિયા લાગ જોઈને બેઠી છે કે છેલ્લે મરેલા માણાને લઈને આવશે કે જો તમારી પાસે તપ છે આમ બેઠો કરો, એટલે કોઈ જાહેર નહીં થાય, હશે તોય નહીં થાય. લખી લેજો. આપણા ગુરુદેવ, આપણા આરાધ્ય દેવ આપણને સાચી દિશા બતાવશે. કોઈ એવું નહીં કે કર્મમાંથી કોઈ નહીં લઈ લે. તમે જોજો, કોઈ કહે છે હું તારું ભલું કરી દઈશ, હાલે કહે છે. છેલ્લી વાર જ કહું, હાક ના બોલતો ને મારી પાસે નવરાશ નથી. હું બહુ આ મગજનો ખડૂસ માણસ છું. તમને ટાઈમ ના હોય, મેં તમને પ્રસાદ લેવડાવી લીધી, જે પ્રાર્થના કરી હોય કરીને જય ગોપાલ કરો. હું કામ મારું ગળું દુખવાડું એટલે મહેનત કરીએ છીએ. જો કંઈક તમને અમારા શબ્દો લાગી જાય, અમે કોકના શબ્દોથી જ જાગ્યા છીએ, અમે કોઈ ચમત્કાર ન મેળવ્યો. અને જે કઈ દાદાએ જ્ઞાન પીરસ્યું એ અમે તમને પીરસ્યું છે. કારણ કે ભગવાન એ જ કહે, એ પોતે એવું કહે છે હું કોઈ ભગવાન નથી. દાદા પોતે કહે છે હું ભગવાન નથી, પણ કોઈ દિવ્ય આત્મા હતી કે જેની ચેતના હજુ લોકોનું મદદ કરવામાં એની રહી જઈ છે, એટલે એ કરે છે. એ એમ જ કહે છે હું તમારી પાસે, અમને એમ જ કહે છે કે હું તમારી પાસે એ જ કામ કરાવું છું જે મારે હું નથી કરી શકતો. શું એ નથી કરી શકતો? કે રાંધીને એ નથી ખવડાવી શકતો, એ અમે કરીએ, બીજું અમે કઈ કરતા નથી. એ એમ કહે છે કે મારા આવવા વાળા દર્શન આવે કે મારા મહેમાન છે. એ ક્યારે એવું નથી કીધું મારા હરિભગતો, એને એવું જ કીધું જે કઈ દર્શને આવે, ગમે એવો લાધો માણસ આવે, પણ એને આવકાર આપજો, એને ખવડાવજો. એટલે અમે એ કર્યું. અમે ઘણું જોયું. અમે તો દરવાજે સ્વયંસેવકો રોકતા હોય તો વાયુ ચડાવ, મને ઓળખો છો, પણ તું એટલો પાવર વાળો છું તો હું કામ આયા? તારામાં એટલો પાવર હોય, સત્તા હોય તો હું કામ આવ્યો? અમે કોઈને નિમંત્રણ ના આપતા. રફ આશા છે મારી કે આય જો તમારો સ્વભાવ એકદમ નિર્મળ થઈ કે તમારો ઈગો, અહમ, તમારું બધું બહાર મૂકીને આવજો. કેમ કે અમે ગર્વતાથી કહીએ કે અમે કોઈની પાસે ખોટી કોડી માંગતા નથી. એટલે અને ગમે ત્યારે અમે માંગવા આવી અમને ના આપતા.
ક્યાંય મારી સંસ્થાની ગાડી તમારી આ ગામમાં ફાળો ઉઘરાવવા આવી, તમારા ફેક્ટરીએ કારખાને કીધું કે ભાઈ સુરાપુરા ધામ વતી પાવતી લઈને આવ્યા છે? નહીં આવે. કારણ કે મારા ઠાકરે એવું શીખવાડ્યું છે અને હું એવો વાટવાળો છું, ભૂખો મરી જાય બાકી માગવા તો નહીં નીકળું.